પીએમ નરેન્દ્ર મોદી 2 દિવસ ગુજરાતના પ્રવાસ પર છે. પીએમ મોદીનું વડોદરા એરપોર્ટ ઉપર આગમન થયું. વડોદરાથી બાય રોડ કેવડિયા જવા પીએમ મોદી રવાના થયા છે. કેવડિયામાં 1220 કરોડના પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેઓ કરશે. આવતીકાલે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ તેઓ અર્પણ કરશે. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે પરેડ નિહાળશે અને સંબોધન પણ કરવાના છે. બપોરે 12:20 કેવડિયાથી વડોદરા અને ત્યાંથી દિલ્હી જવા માટે તેઓ રવાના થશે. વડાપ્રધાનની આ 2 દિવસીય મુલાકાત કેવડિયાના વિકાસની નવી ભેટ તેઓ આપવાના છે. આ સાથે રાષ્ટ્રીય એકતાના સંદેશને વધુ મજબૂત તેઓ બનાવશે. આવતીકાલે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરશે. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે તેઓ પરેડ પણ નિહાળશે. પીએમ મોદીનું વડોદરા એરપોર્ટ ઉપર આગમન થઈ ચૂક્યું છે અને સાથે આપને જણાવી દઈએ કે તેઓ વડોદરાથી બાય રોડ કેવડિયા જવા માટે રવાના પણ થયા છે. કેવડિયામાં 1220 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પીએમ મોદી કરવાના છે. આવતીકાલે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ તેઓ અર્પણ કરશે. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે તેઓ પરેડ પણ નિહાળવાના છે. આ સાથે સંબોધન પણ કરશે. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા પ્રશાંત જોડાયા છે ફોન લાઈન ઉપર. પ્રશાંત, વડોદરાથી બાય રોડ તેઓ કેવડિયા જવા માટે રવાના થઈ ચૂક્યા છે. કેવા પ્રકારનો આજનો અને આવતીકાલનો તેઓનો કાર્યક્રમ રહેશે?
બિલકુલથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 2 દિવસથી વડોદરાના પ્રવાસ ઉપર છે. સાંજના 4 વાગે વડોદરા શહેરના જે હરણી એરપોર્ટ છે ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી ચૂક્યા હતા અને ત્યાં તેમના સ્વાગત માટે વડોદરાના મેયર, મ્યુનિસિપલ કમિશનર, મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી પહોંચી ગયા હતા અને ત્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું એરપોર્ટ ઉપર. પરંતુ વાતાવરણ જે રીતના કમોસમી વરસાદ પડી રહ્યો છે અને હવામાન વિભાગની આગાહી છે અને ત્યારે વાતાવરણ અત્યારે યોગ્ય ના હોવાના કારણે જે એમનું હેલિકોપ્ટર હતું તે વાતાવરણ અનુકૂળ ના હોવાના કારણે ત્યાંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ના જઈ શકે, એટલા માટે આજે નરેન્દ્ર મોદી વડાપ્રધાન આપણા જે છે તે વડાપ્રધાને બાય રોડ જવાનું નિર્ણય લેવામાં આવ્યો હતો, કેમ કે હવામાન જે ખરાબ છે તેના કારણે હેલિકોપ્ટરમાં કંઈ પણ મુશ્કેલી આવી શકતો હોય છે. એના બદલે બાય રોડ જવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. 3 વાગ્યા પછી આ નિર્ણય લેવામાં આવ્યો હતો અને જ્યારે વડાપ્રધાન 4 વાગે વડોદરા શહેરના એરપોર્ટ ઉપર આવી પહોંચ્યા હતા ત્યારે વડોદરા શહેર ઉપર 15 મિનિટ સુધી તેમને એરપોર્ટ ઉપર જે મિટિંગ હતી તે સ્થાનિક નેતાઓ સાથે કરી હતી અને ત્યારબાદ બાય રોડ તે કેવડિયા ખાતે એકતા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે એકતા પરેડ છે તેની અંદર હાજરી આપવા માટે બાય રોડ નીકળ્યા હતા. પોલીસ કાફલો તૈનાત હતો અને સૌથી મહત્વની બાબત એ છે કે જે રીતના સુરક્ષા વ્યવસ્થાની વાત હતી, સૌથી વધારે સુરક્ષા કરવામાં આવી હતી અને બાય રોડ તે નીકળતા હતા, એટલે ખાસ કરીને પોલીસ બંદોબસ્ત ત્યાં ગોઠવવામાં આવ્યો હતો. 3 વાગ્યા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો હતો કે હવામાન યોગ્ય નથી, જેના કારણે પ્રધાનમંત્રી બાય રોડ જવાના છે, એટલા માટે ખાસ બંદોબસ્ત ગોઠવી દેવાનો હતો. વડોદરા પોલીસ કમિશનરથી માંડી અને એસપીજીથી માંડીને તમામે તમામ જે ટીમો છે તે તૈનાત થઈ ગઈ હતી અને તેમના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો. હાલ વડોદરા એરપોર્ટ ઉપરથી મુખ્યમંત્રી સહિત નાયબ મુખ્યમંત્રી અને વડાપ્રધાન જે છે તે રવાના થઈ ગયા છે સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે પહોંચવા માટે, અને હાલ વડોદરા શહેરમાંથી તે લોકો નીકળ્યા છે અને થોડાક જ સમયમાં એ કેવડિયા ખાતે પહોંચી જશે.
બિલકુલ પ્રશાંત, આભાર વિગતો બદલ.